પોદાર જમ્બો કિટ્સ કસક ખાતે ક્રિસમસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી ભરૂચની પોદાર જમ્બો કિટ્સ કસક ખાતે શાળા પરિસરમાં ક્રિસમસ પર્વ આનંદ ઉત્સાહ અને ઉલ્લાસભર્યા માહોલમાં ઉજવાયો સમગ્ર શાળા પરિવાર ખુશી અને તહેવારના રંગોથી સરોબાર બન્યું હતું જેના કારણે બાળકો માતા પિતા અને સ્ટાફ માટે આ કાર્યક્રમ યાદગાર રહ્યો હતો આ પ્રસંગે બાળકો માટે પાસપોર્ટ સાથે દેશોનો પ્રવાસ જેવી નવીન અને શૈક્ષણિક પ્રવૃત્તિ ટેટો સ્ટેશન વિવિધ મનોરંજક રમતો ફૂડ સ્ટોલ્સ અને પોપકોર્ન સાથેની શોર્ટ ફિલ્મ જેવી આકર્ષક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું શાળા પરિસરની ક્રિસમસની ભાવનાને પ્રતિબિંબિત કરે તે રીતે સુંદર રીતે સજાવાયું બાળકોને તેમના માતા પિતાએ તમામ પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર ભાગ લીધો અને આનંદ ભળ્યા પર્યો માણ્યા હતા આ કાર્યક્રમમાં શાળાની આનંદમય શિક્ષણ પદ્ધતિ અને બાળકોના સર્વાંગી વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા ઉજાગર થઈ માતા પિતાની ઉપસ્થિતિ અને સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો હતો પોદાર જંબો કિડ્સ કસક દ્વારા આ સફળ ક્રિસમસની ઉજવણી માટે માતા પિતા શિક્ષક અને સ્ટાફનો હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો હું હિરલ પટેલ પોદાર જંબો કિડ્સ કસકની હેડ મિસ્ટ્રેસ જેમ કે આપણા બધાને જ ખબર છે કે દર પચીસ ડિસેમ્બરે ક્રિસમસ મહોત્સવ ઉજવવામાં આવે છે એ વિશ્વમાં બધે જ ઉજવવામાં આવે છે એ જ રીતે પોદાર જમ્મુ કિચ કસકમાં પણ દરેક મહોત્સવ દરેક ફેસ્ટિવલ બહુ જ સારી રીતે ઉજવવામાં આવે છે એ જ રીતે અમે લોકોએ ક્રિસમસ સેલિબ્રેશન પણ સેલિબ્રેટ કર્યું છે બચ્ચાઓ જોડે ક્રિસમસ સેલિબ્રેશનમાં અમે છોકરાઓ પાસે ઘણી બધી એક્ટિવિટીસ કરાવી છે ટ્રેમ્પોલિંગમાં એમને બહુ મજા આવી છે અને એ લોકો પેરેન્ટ્સ જોડે આવ્યા હતા પેરેન્ટ્સે પણ અમારી દરેક એક્ટિવિટીને એન્જોય કરી અને અહીંયા પોદાર જેમુકે કસકમાં આ બધું એટલે ઉજવવામાં આવે છે કે છોકરાઓને દર એક ફેસ્ટિવલ કે સેલિબ્રેશનની પૂરી માહિતી મળે જાણકારી મળે કે કયું ફેસ્ટિવલ કઈ રીતે સેલિબ્રેટ થાય છે એનું મહત્ત્વ જાણવા મળે